નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ ગઈ છે અને આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 500નો સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 54,800ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહે રૂ ગાંસડીમાં ઘટાડા સાથે રૂપિયા 54,300ની સપાટી જોવા મળી હતી. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક વાયદામાં પણ 70 સેન્ટની ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. મિત્રો, રૂ બજારની સીધી અસરથી કપાસના ભાવમાં પણ નીચેના સ્તરેથી પ્રતિમણ રૂપિયા 20 જેટલો સુધારો થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1325થી લઈને રૂપિયા 1525ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે અને કપાસના ભાવ ટેકાની સપાટીથી નીચે પહોંચ્યા હોવાથી ઘણા વિસ્તારોમાં ટેકાની ખરીદી પણ શરૂ થઈ ગઈ છે.